માળિયા મિયાણાના વવાણિયા ગામમાં શિકાર કરવા ગયેલા મોરબીના યુવકની તેના જ મિત્રોએ હત્યા કરી હોવાનો ખુલાસો. બાદમાં બાઇક સ્લીપ થતા અચાનકથી બંદૂકમાંથી ગોળી છૂટીને વાગતા મોત થયાની જુઠ્ઠી કહાની પોલીસ તપાસમાં પર્દાફાશ થયો. મૃતકના પિતાએ નોંધાવેલી ફરિયાદ મુજબ તેમનો પુત્ર વસીમ અને તેના મિત્રો સાથે શિકાર માટે ગયા હતા, જે બાદ પોલીસે તપાસ કરતા ખુલાસો થયો કે અસલમ મોવર અને જાવેદ ઉર્ફે જાવલો જેડાના સાથે મૃતક વસીમ પિલુડિયા શિકાર માટે ગયો હતો, જ્યાં શિકાર માટે કોઈ કારણોસર ત્રણેય મિત્રો વચ્ચે બબાલ થઈ, જેમાં આરોપી જાવેદે અસલમની બંદૂકથી ફાયરિંગ કરતા વસીમનું મોત થઈ ગયું. હત્યા બાદ પોલીસ અને પરિવારજનોને ગેરમાર્ગે દોરવા માટે અકસ્માતની વાર્તા ઘડી. હાલ તો માળિયા તાલુકા પોલીસે આરોપી અસલમ અને જાવેદ વિરુદ્ધ હત્યા સહિતની કલમ હેઠળ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. હત્યા બાદ અકસ્માતની ખોટી વાર્તા કહી પોલીસને ગેરમાર્ગે દોરવામાં આવી હતી. જોકે પોલીસે આકરી પૂછપરછ કરતા બંને કબૂલ્યું કે તેમણે જ પોતાના મિત્રની હત્યા કરી હતી.